ભાવનગરમાં ટ્રિપલ હત્યા કેસમાં હવે વધુ એક મોટો ખુલાસો થયો છે અને હત્યારો શૈલેષ ખાંભલા છે તેના પિતા હવે સામે આવ્યા છે અને તેમણે ભાવુક શું અપીલ કરી છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સમગ્ર ગુજરાતને હચમચાવતી ઘટના ભાવનગરમાંથી સામે આવી છે, જેમાં આ ટ્રિપલ હત્યા કરનાર અન્ય કોઈની પરંતુ આ શૈલેષ ખાંભલા, તેણે જ તેમના પત્ની અને બંને બાળકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. ઘરના આંગણે ખાડો ખોદ્યો અને તેમાં તેમના બંને બાળકો અને તેમના પત્ની છે તેમને દાટી દે છે, પથ્થરો બાંધી દાટે છે, તેમના પર પાણી રેડે છે અને ગાડલા નાખે છે અને બહારથી એક ડમ્ફરિયું મંગાવ્યું હતું અને તેણે તેના પર રેતી નાખી હતી. પોલીસ પાસે જઈ તેણે નાટક કર્યું હતું કે તેમના પરિવારજનો ગુમ થાય છે. અંતે પોલીસ આ મામલે ઊંડી તપાસ હાથ ધરે છે અને જે ડમ્પર જેણે માટી લાવી હતી તેને પોલીસ ઉઠાવે છે અને સમગ્ર આ ઘટના છે તે ઉકેલાઈ જાય છે. હવે આ શૈલેષ ખાંભલા જે પોતે વન અધિકારી છે, એસીએફ છે, તેણે તેમના પરિવાર છે તેમના પરિવારને જ મોતને ઘાટ ઉતાર્યા હતા અને શૈલેષ ખાંભલાના પિતા સામે આવ્યા છે. તેમણે તેમનો જ પુત્ર જેણે હાથ ટ્રિપલ હત્યા કરી છે તેને કડક સજા થાય અને સમાજમાં દાખલો બેસે તેવી તેમણે ભાવુક અપીલ કરી છે.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્ય કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે, પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.
આમ જે પ્રકારે આ વન અધિકારી એસીએફ શૈલેષ ખાંભલાએ તેમના પત્ની નયના રબારી અને બંને બાળકો તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા. ઘર કંકાસમાં તેણે આ ખૂની ખેલ કર્યો અને જે પ્રકારે આ હત્યા કર્યા પછી પણ તેણે ઠંડા કલેજે તેમના જ પરિવારજનો છે તેમને તેમના જ ઘરના આંગણામાં દાટી દીધા અને આ શૈલેષ ખાંભલા છે તેના પર અત્યારે સૌ કોઈ લોકો ધિક્કાર છે, તેના તરફ લોકો છે હવે જે પ્રકારે તેણે કૃત્ય આચર્યું છે તેને હવે લોકો વખોડી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.